તો ખેડૂત મિત્રો, જે આપણે કૃષિ મેળામાં આવ્યા હતા ત્યારે આપણે જોવા મળ્યું છે અલ્પગીરી સીડનું જે અહીંયા સ્ટોલ રાખવામાં આવેલ છે અને તેમના પ્લાન્ટ પણ રાખવામાં આવેલ છે. એટલે મેં વાંચ્યું કે ભાઈ, બીટી કપાસની દુનિયામાં ઉત્પાદન ક્રાંતિકારક જાતિ લઈ આવી છે અલ્પગીરી સીડ્સ. અને વાંચવામાં આવે તો વીઘે 100 મણ સુધીનું ઉત્પાદન આપતી વેરાયટી. એટલે મારે ખાસ થોડુંક તેમના જે મેનેજર ડાયરેક્ટર સાહેબ છે તેની પાસેથી આપણે થોડીક માહિતી લેશું. અને વેરાયટીના પ્લાન્ટ પણ જો અહીંયા રાખવામાં આવેલ છે, જોઈ શકો છો, એક પ્લાન્ટ અહીંયા છે અને બીજો પ્લાન્ટ અહીંયા છે. તો હવે બે પ્લાન્ટ વિશે આપણે જે આમના જે સાહેબ છે મેનેજિંગ ડાયરેક્ટર, તેમની પાસેથી આપણે થોડુંક માર્ગદર્શન લેશું તો કે આ વેરાયટી વિશે થોડુંક તે જણાવશે. તો પેલા
હા, મારું નામ ગિરીશભાઈ પટેલ છે. Alpgiri Seed Sciences Private Limited, Gandhinagar, ગુજરાતની આ કંપની છે. હું એના મેનેજિંગ ડાયરેક્ટર અને સાથે રિસર્ચમાં બી મારું પોતાનું ઇન્વોલ્વમેન્ટ છે. કપાસની દુનિયામાં આજ લગી જે બી લોકો કપાસ વાવી રહ્યા છે તે બધા 5 બાય 2 કે જે મોટી વેરાયટી જેમાં મોનોપોડી આવે છે, સિમ્પોડી આવે છે. પણ આ એક વેરાયટી એવી અમે બનાવી છે જેમાં છોડની સંખ્યા પર આખી ગેમ છે. જેમ કે 43,560 સ્ક્વેર ફૂટ એટલે એક એકર થાય. જો તમે 1 બાય 1 પર વાવો એવી વેરાયટી બનાવો તો છોડની સંખ્યા આટલી થાય. હવે તમે આપણે 2 બાય 1 પર બી વાવી શકો અથવા 4 બાય 4 ફૂટે તમે ચાસ પાડો અને એને તમારે ઝિગઝેગ પદ્ધતિથી વાવો તો તમને આ કપાસની દુનિયામાં વીઘે મિનિમમ 50 મણથી લઈને 100 મણ લગી ઉતારો આપી શકે. હવે આ કેવી રીતે, તો એનું તમને લાઈવ એક્ઝામ્પલ અહીંયા એ બતાવું છું. જેમ કે આ છોડ છે, અહીંયા જમીન લગી આટલો તમે ઉખેડીને લાવ્યા છે, પણ જમીનથી 1 ફૂટ પછી, એક વેત પછી જ અહીંયાથી માલ લાગવાનું ચાલુ થઈ જાય. એટલે કે જે છોડની એનર્જી જે બી લે એટલે સીધું જીંડવામાં જાય છે, એટલે જીંડવા ક્યાંય ખરતા નથી અને કોઈ બીજી તકલીફ ના આવે. બીજું કે આ છોડની જે આ ડાળી છે વધારે વધારે આટલી જ થશે, એટલે કે વધીને 10 થી 15 સેન્ટીમીટર.